જ્યારે દ્વારકા આવ્યો છું ત્યારે પ્રથમ તો dwarka todayના દરેક દર્શક મિત્રોને જય દ્વારકાધીશ. અને જે ભગવાન દ્વારકાધીશને જેના ઉપર ખૂબ કૃપા ઉતરી છે, અને હું હંમેશા કહેતો હોઉં છું કે એક બ્રાહ્મણોમાં ઘણી બધી શાખા હોય છે, પણ એમાં ગુગળી બ્રાહ્મણ એટલે કે ભગવાન દ્વારકાધીશની ખૂબ નજીક, અને જે દ્વારકાધીશ માટે જ કદાચ હું કહી શકું કે એ આ દ્વારકાપુરીમાં રહેતા છે. તો સમગ્ર જે ત્રણ ચાર શાખાના જે બ્રાહ્મણો જે છે, જે ગુગળી બ્રાહ્મણમાં, એ તમામ ભૂદેવો મળીને આજે એ પોતે એવો સંકલ્પ કરતા હોય કે દ્વારકાધીશની કૃપાથી અમને જે કાંઈ મળ્યું છે એમાંથી આ યજ્ઞ અમારે કરવો છે, અને કોઈ પણ વ્યક્તિઓનું બહારની અથવા તો યજમાનોનું કોઈનું એક પણ રૂપિયો લીધા વગર કેવલ બ્રાહ્મણો, કેવલ ભૂદેવો દ્વારકામાં અત્યારે કોટી મહા ગાયત્રી યજ્ઞ, એટલે જેના 1.25 કરોડ જાપ થાય અને એનો દશાંક હોમ થાય, તો આવડો મોટો એક જબરજસ્ત યજ્ઞ, એટલે આનાથી જગતનું કેવડું કલ્યાણ થવાનું છે એ તો આંકવું જ રહ્યું. અને જ્યારે બ્રાહ્મણો આપણે યજ્ઞ કરીએ તો ખાલી આપણી પાસે 21 બ્રાહ્મણ, 51 બ્રાહ્મણ, 151 બ્રાહ્મણ આપણે કદાચ લાવી શકીએ, પણ કલ્પના તો કરો આજે 4000 ભૂદેવોથી વધારે એવા પરિવાર આખો એ જ્યારે યજ્ઞ કરતા હોય તો મા ગાયત્રી તો ખૂબ પ્રસન્ન થાય, પણ આજ મારો દ્વારકાધીશ બહુ પ્રસન્ન હશે, કારણ કે સમગ્ર ભૂદેવો આ અત્યારે યજ્ઞશાળાના મેં દર્શન કર્યા, મા ગાયત્રીના યજ્ઞના દર્શન કર્યા, દ્વારકાધીશ ભગવાનના દર્શન કરીને સીધા અમે આ યજ્ઞશાળામાં આવ્યા અને યજ્ઞશાળાની પરિક્રમા કરી, અને જે અહીંનું જે વાતાવરણ એ તો સવાલ જ નથી, હોય જ. અને અમારા સમગ્ર ભૂદેવો વતી અમારા નેતાજી અને ખાસ કરીને પ્રદીપભાઈ ઉપાધ્યાય, હું અવારનવાર પ્રોગ્રામમાં પણ જેમને પ્રદીપ દાદાનું નામ લઈ રહ્યો છું, એમના લઘુબંધુ જ્યારે બ્રહ્મ સમાજના અધ્યક્ષ છે, તો એમના બેના વતી સમગ્ર ભૂદેવોના ચરણોમાં હું કોટી કોટી એ આવકારું છું આ વાતને, અને એમને બેયને પગે લાગુ છું અને એમના વતી સમગ્ર ગુજરાતને, સમગ્ર વિશ્વને જગત કલ્યાણ થાય એવા એમના તરફથી ભૂદેવને પ્રણામ કરી અને એ શુભેચ્છા પાઠવું છું. અને આજે હું આ યજ્ઞમાં આવી શક્યો એનો મને ખૂબ આનંદ છે. આવું નવું દ્વારકાધીશ આપણને આનંદ કરાવતા રહે એવી દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના.